હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો બધા મિત્રોને જય સાહુનમાં. તો આજ તો આપણે જઈએ છીએ પ્રતાપરા. પ્રતાપરા એમ જઈએ કે મારાથી નાની બેન છે ને, એને આ ઝેરણા નાણું મેકલે છે, તો આપણે જઈએ છીએ. ઝેરણા નાણું મેકલે એટલે જવું પડે આપણે. તો આપણે કંઈક વાસણ લેવાનું હોય, પછી ભાણિયા માટે થોડું ઘણું કંઈક લેવાનું હોય, એવું થોડું ઘણું બધું લેતા જઈએ અને જઈએ એમ. તો ઠેઠ સુધી આપણો બ્લોગ વિડીયો જોજો, કેમ કે બધી રસમ કરશે, આણું ને એવું બધું પાથરશે, એ બધું આપણે વિડીયો બનાવવાનો છે. તો ઠેઠ સુધી વિડીયોમાં બન્યા રહેજો. અને જો અત્યારે જો અમારે તો જવા માટે અમે તૈયાર થઈ ગયા અને અમારા ફઈબા જો રોટલા બનાવે છે. ફઈ, તો હવે અમે જઈએ હો.
હો.
હા, તો તમારી રીતે કામ ધીમે ધીમે તમે કર્યા કરજો ને અમે જઈએ છીએ પ્રતાપરા.
હો, હા, જાઓ.
તો હાલો આપણે વાસણવાળાની દુકાને જઈને મળીએ, કેમ કે ત્યાં બધું આપણે તો લેવું પડે ભાણિયા માટે, એટલે જઈ લેવા. તો હાલો ત્યાં જઈને મળીએ. તો આપણે પ્રતાપરા પહોંચી ગયા છીએ. આવીને તો રોટલા પણ એવું બધું બનાવવા બેસી ગયા છે. જો રોટલા બનાવીએ છીએ ને જો આમાં શાક બનાવ્યું છે,
ઢીલો ન રાખતા, પાતળા ન કરતા, નકર હાથમાં જાડા જાડા જ રાખજો.
હાલો બનાવ્યું છે, પછી ખમણ, લાડવા, ગાંઠિયા એવું બધું રાખેલું છે. મહેમાન આવવાના છે બેનને તેડવા.
હવે બહાર લીધા
તો હાલો હવે આ રસોઈ આપણે બનાવીએ.
આગળ લીધા.
રસોઈ બનાવી મહેમાન આવે પછી આણું પાથરીએ, તો આપણે ત્યાં મળીએ.
કોટલે ગારી કરવા હા.
જમવામાં બનાવ્યું છે ભૂંગળા, પછી છે શાક, રીંગણા, બટેટા, ટમેટા, લાડવા, ગાંઠિયા, ખમણ. ના તો અમારા ગુણીએ તો છે ને મરચા મરચા જ વધવા દીધા.
હાલતી થા.
આને તો છે ને મરસા મરસા જ વધવા દીધા હો, કેમ કે ખમણ ખમણ તો ખાઈ ગયા.
એ એ અમારે નીતા હાટું રાખ્યા.
એ જો મહેમાન હાટું છે ને મરચા રાખે ને પોતે તો કેવા આમ ખમણ સરસ મજાના ખાય.
હવે
જો કેવા ડીશમાં લઈ લીધા. તો આજમાં મહેમાન આવેલા હતા બેનને તેડવા માટે, તો જો ખાવા પીવાનું આવું બનાવ્યું છે.
મહેમાન હાટું મરસા રાખવાના.
આમાં સાઈઝ છે, સાઈઝ છે એટલી બધી છે, હવે લાટ નથી. પછી આ જેટલા વાસણ ભેગા થાય ને એ અમારા મોટા વહુને ઉટકાવાના વાસણ બધા.
અમે તો હુઈ જાહું, મહેમાન ઉઠક છે.
અમારો વારો નથી, તમારો વારો છે, ઉટકા કરજો તમે.
અમે તેમ કેવું આગળ અમે આવીએ.
સારું હાલો હવે આપણે આણું પાથરી ત્યાં મળીએ. તો અમે તો લઈ આવ્યા છીએ આ બરણી, પછી ભાણિયાને દૂધ પીવા માટે વાટકી લઈ આવ્યા છીએ, આ પાણી પીવા માટે ગલાસડી પણ લઈ આવ્યા છીએ, ચમચી દાળ ભાત ખાવા માટે અને ડીશ.
અને નાની નાની ડીશો પણ લઈ આવ્યા છે. પાંચ ડીશ લીધી છે.
એટલે ભૂંગળા
તો મોટી બેન છો એટલે મોટી બેન થઈને આપણે એટલી વસ્તુ લઈ આવ્યા છીએ. હજી મમ્મી ને ભાઈ ને એ બધા લાવ્યા એ અલગ. હાલો તો આપણે બધું આણું પાથરે તઈએ આપણે જોઈએ. ભણિયા માટે ગોદડીઓ તૈયાર થાય છે, આણું પાથરી છે. ભણિયા મામી, મોટા મામી પાથરે છે હો.
ઓલો લોકો ગદી એવું જ રહેવા દેવું ને, ગદી ને એવું જ રહેવા દેવું ને.
હે હમ ગદી ને એવું.
હીરો ફોન
હા,
બે ગોદડા લાલ ચડાવી દીધી.
બા
એ તો અમને ના આપી ને.
આ આવું છે,
નિરાંતે બધું સરખું થતું હોય તો થાય બધું.
આ બધું મૂકવાનું છે કે
તો આપણે પરાણે પરાણે આપણે ટેમે ટેમે કહીએ તો આપણે મગજમાં
હમ
થેલી મારે પાસે કાઢ્યું, થેલી મારી બહાર કાઢો.
હોય ને એવું એવું જાય.
એમાં મારા લુગડા
એટલે પંખો હું ના બંધ કર્યો.
ઈ મહેમાને
પંખો ના આવો ભાઈ.
ઉષા ગોટો મળે કે કેમ?
એને શું કરવાનું?
આ પંખો હોમકારમાં ઓલું નાખ્યું.
વાસણ જુદા જુદા મેકો. આપણે ક્યાં ફૂઈને ભેગા કરવાના છે ને, ફૂઈ પછી ભલે ભેગું કરતા.
મારે સાહેબ એની એની બે નણ
વેવણા નાણું એટલે વેવણું દેવાનું.
એની એની બે નણદુ છે અહીંયા.
લીલી તમે ભૂલી ગયું હો, લીલી ગોદડી મેં પડી
હે
આ ભાણિયા માટે દૂધ લેવા માટે છે.
ઠેલા ભરી
આ ઓલું બાળ મંદિરે જાય ને એમાં એને નાસ્તો ભરવા માટે જાય ને માણસી ટિફિન લઈ આવ્યા અત્યાર દીના. હવે આપણી વસ્તુ બહાર કાઢીએ. એટલે અલગ પાડો. આ તમારે દવાના કાગળિયા છે, પાછા દવાખાને બતાવવા જવાનું. બા હવે હોય તો આ ઠેલો દેવાનો છે કે આ ઠેલો તમારે જોતાનો છે કે એવું ગોદડીઓ ના ભર્યો?
એ તો ગોદડી નો
તો હવે અમારે ફૂઈને મહેનત ન કરાવી, એમને આખો ઠેલો મેકી દઈ, કેમ કે મહેનત કરાવશું તો પછી પાછું ફૂઈને કામ વધશે.
હજી નહીં
ઓલા રમકડા હેમાં છે?
રમકડે ઠેલામાં પેક કરી દીધેલા.
કયા ઠેલામાં? તમે એમને બધું પેક મેકી દો, દેખાય થોડું આમાં. જો આમાં તો બધી બધું ભર્યું. જો આ બધા કપડા ને એવું છે, આ બધું કપડા ભરેલા છે, પણ એ તો એમને નાખી દીધા બધું પાથરવું ને એમ.
આ મેકું
હા, એ તમારું.
આ ટીંગા તો મેકી દે.
એટલે તમે હું એમને તમે નિશાળીયા દેતા તો ન હાલે.
એ તમારે વાત નહીં કરવાની.
તો આ બધા કપા કપડા લાવ્યા છે બધા.
ઉંદરડા વેપાર.
ગતિ ટીંગાવું નહીં મારે.
આ બધા કપડા જ છે હો. આ જેટલા ઠેલી ભર્યા ને આ બધા કપડા છે બેન. આમાં રમકડા નો નીકળ્યા તમારા.
આની કાલે મેં કાંઈક
હોય જ તે.
ક્યાં છે આટલા ને?
આ આમાં આ શું છે આ? આ
હા, માથેલું પડી જાય.
મારા ઘરે તો
એટલે લે.
તમને રમકડું મળ્યું હતું ઘૂઘરા લાવ્યો.
ગો.
ઢીંગો નાનો છે ને એટલે નાના નાના રમકડા લીધા, પછી મોટો ભણ્યો થાય ને પછી મોટા મોટા લેવું.
હા, આ ઠેલીમાં
આ શું છે? આપણી ભૂમિબેન હુઈ ગયા તે સારું છે, નકર આમાં પપુડા વગાડતી હોય.
બે કાઢ્યા મેં એલી.
રાખશો પીડા નકર તો વાત એ તો ભૂમિનું. એ ભૂમિનું છે.
આ કોનું છે?
એ રહ્યા દે ભૂમિ. એ રેવું છે.
મેં કીધું નકર કહે કે મારો ટણટણીયો કઈ ગયું એમ.
એનો રહ્યા દે. એ તો કોઈ નહીં તો પપડું વગાડ.
આ બધી જો કપડા છે, આ ખોલવા નથી. હવે જો આટલા ઓલા કર્યા એ બરોબર છે. હવે બીજી કઈ વસ્તુ છે કે
આય જાગશે.
હવે ઉષાબેન કઈ ઘટતું નથી ને?
મને આવું
ના, વાસણ ને એવું બધું હરખું લઈ લ્યો.
ના, પછી બીજું મને જોયે.
આને આણું ઓળાવવાનું છે. આ બધું ફાય, આ બધું ફાય.
એલી તારે તો.
આને આણું વળાવવાનું છે. આ એની માટે એના ભાણિયો નાનો થયો છે એટલે એના ભાણિયા માટે બધું તૈયાર કર્યું છે.
ના ભાઈ, બધું મને જોવે કે તમે આવ્યા એમ.
આ બે વેવો.
હા.